નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 8/8/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ pareshgoswami દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે 9મી ઓગસ્ટે ભાવનગર અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, ભરૂચ અને સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં ત્રીજા દિવસે એટલે કે 10 તારીખના રોજ ભાવનગર અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે તેમના જણાવ્યા પ્રમાણે આવનારા 3 દિવસ માટેના તમામ તાલુકામાં ગાજવીજની પણ વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું કે માછીમારોને પણ આગામી 5 દિવસ માટે દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત pareshgoswamiએ પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, pareshgoswamiના જણાવ્યા પ્રમાણે તેમણે નવા વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. આ સાથે જ આ રાઉન્ડ દરમિયાન કયા કયા વિસ્તારોમાં સારો વરસાદ પડવાનો છે અને ક્યાં વરસાદી ઝાપટા નોંધાવાના છે તેની પણ માહિતી તેમણે આપી દીધી છે. મિત્રો, pareshgoswamiના જણાવ્યા પ્રમાણે ઓગસ્ટમાં હજુ 2 રાઉન્ડ બાકી છે. હવામાન નિષ્ણાત pareshgoswamiના જણાવ્યા પ્રમાણે આજે નહિવત ઝાપટા જોવા મળ્યા છે. આજથી સારી એવી વરાપ જોવા મળી રહી છે. ગુજરાતમાં ઘણી જગ્યાએ તડકો પણ જોવા મળ્યો છે. તડકો નીકળતા મગફળીની પીળાશ પણ દૂર થવાની છે. આ વરાપ ટૂંકી છે એટલે જેમ બને તેમ વહેલું ખેતીકામ કરી લેવાનું છે. હવે પછીનો રાઉન્ડ 9, 10, 11 અને 12 ઓગસ્ટે છે, પરંતુ તે સાર્વત્રિક નહીં હોય. મિત્રો, આ રાઉન્ડ મોટે ભાગે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને અસર કરશે. અહીં 9, 10 અને 11 તારીખ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાના છે. ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ નોંધાવાના છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ 3 દિવસ દરમિયાન માત્ર ઝાપટાઓ જોવા મળશે. અમુક જગ્યાએ ભારે ઝાપટા પણ જોવા મળી શકે છે. આ રાઉન્ડ પછી પણ 8થી લઈને 10 દિવસનો વરાપનો માહોલ જોવા મળશે. જોકે હજુ ઓગસ્ટ મહિના દરમિયાન પણ ખૂબ જ સારા વરસાદ પડવાના છે. ઓગસ્ટમાં હજુ 2 રાઉન્ડ બાકી છે, તો સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદ પડવાના સંકેતો તેમણે જણાવ્યા છે.
હવે મિત્રો, 9 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કચ્છના બાકીના વિસ્તારોમાં નહિવત વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડના વિસ્તારો, આ બાજુ જેતપુરના વિસ્તારો, ખંભાળિયા, પાટિયા, શિશલી અને ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, કુતિયાણા, જૂનાગઢના વિસ્તારો, તો આ બાજુ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરાના છૂટાછવાયા વિસ્તારો, બાબરાના અમુક વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને ધાનેરાના વિસ્તારો, આ બાજુ અંબાજી, પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, આ બાજુ મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, કપડવંજ, મહેમદાવાદ, ધોળકા, ડાકોર અને બાલાસિનોરના વિસ્તારો, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા, નવસારી અને બીલીમોરાના વિસ્તારો, વાપી, વલસાડ, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, 9 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 27, લખપતના વિસ્તારોમાં 33, નલિયાના વિસ્તારોમાં 30, તો ભડલીના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 30, તો ગાંધીધામના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 25, સલાયાના વિસ્તારોમાં 28, દેવભૂમિ દ્વારકામાં 32, ભાણવડના વિસ્તારોમાં 18, પોરબંદરના વિસ્તારોમાં 26, જૂનાગઢના વિસ્તારોમાં 17, વેરાવળના વિસ્તારોમાં 22, તો ઉનાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 23, અલંગના વિસ્તારોમાં 18, ભાવનગરના વિસ્તારોમાં 11, તો અમરેલીના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 13, જસદણના વિસ્તારોમાં 15, બોટાદના વિસ્તારોમાં 15, તો રાજકોટના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 18, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 16, મોરબીના વિસ્તારોમાં 19, તો કુડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 14, થરાદના વિસ્તારોમાં 14, રાધનપુરના વિસ્તારોમાં 18, મહેસાણાના વિસ્તારોમાં 17, હિંમતનગરના વિસ્તારોમાં 18, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 13, વિરમગામના વિસ્તારોમાં 15, ધોળકાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં 13, ગોધરાના વિસ્તારોમાં 13, લુણાવાડાના વિસ્તારોમાં 14, તો દાહોદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 13, વડોદરાના વિસ્તારોમાં 13, બોડેલીના વિસ્તારોમાં 14, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 14, ભરૂચના વિસ્તારોમાં 15, સુરતના વિસ્તારોમાં 22, વ્યારાના વિસ્તારોમાં 16, આહવાના વિસ્તારોમાં 16, તો વલસાડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, 10 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, ભડલી, નલિયા અને માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢના કોઈક વિસ્તારો, કદાચ કેશોદ અને માંગરોળના વિસ્તારો, તો આ બાજુ કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો રાજુલાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સોનગઢ, ખડસલિયા, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરાના છૂટાછવાયા વિસ્તારો, બોટાદના અમુક વિસ્તારો, રાણપુરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ભાટસણના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, દસાડાના વિસ્તારો, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, તો ચાંપાનેરના વિસ્તારો, આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, બારડોલી, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 10 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 35 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ખાવડાના વિસ્તારોમાં 30, રાપરના વિસ્તારોમાં 25, ગાંધીધામના વિસ્તારોમાં 33, તો માંડવીના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં 13, તો નલિયાના વિસ્તારોમાં 33 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 29, સલાયાના વિસ્તારોમાં 34, દેવભૂમિ દ્વારકામાં 35, ભાણવડના વિસ્તારોમાં 26, તો પોરબંદરના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 22, વેરાવળના વિસ્તારોમાં 28, ઉનાના વિસ્તારોમાં 27, મહુવાના વિસ્તારોમાં 27, અલંગના વિસ્તારોમાં 25, ભાવનગરના વિસ્તારોમાં 23, અમરેલીના વિસ્તારોમાં 22, તો ગોંડલના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 24, બોટાદના વિસ્તારોમાં 22, રાજકોટના વિસ્તારોમાં 23, તો ચોટીલાના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 27, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોમાં 23, તો કુડાના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 15, થરાદના વિસ્તારોમાં 20, રાધનપુરના વિસ્તારોમાં 20, મહેસાણાના વિસ્તારોમાં 15, હિંમતનગરના વિસ્તારોમાં 16, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 12, વિરમગામના વિસ્તારોમાં 16, ધોળકાના વિસ્તારોમાં 14, નડિયાદના વિસ્તારોમાં 13, ગોધરાના વિસ્તારોમાં 16, લુણાવાડાના વિસ્તારોમાં 16, તો દાહોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 16, વડોદરાના વિસ્તારોમાં 14, બોડેલીના વિસ્તારોમાં 15, તો આમોદના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 18, ભરૂચના વિસ્તારોમાં 19, સુરતના વિસ્તારોમાં 28, વ્યારાના વિસ્તારોમાં 22, આહવાના વિસ્તારોમાં 20, તો વલસાડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 11 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ ધારી, આ બાજુ બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, રાણપુર અને ધંધુકાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડીસા, અંબાજી, ધાનેરા અને થરાદના વિસ્તારો, આ બાજુ સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, સાંતલપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, બાયડ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા, પીપલોદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, તો આ બાજુ આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને સુરતના વિસ્તારો, બારડોલી, વ્યારા, નવસારી અને બીલીમોરાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 9 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કચ્છના બાકીના વિસ્તારોમાં નહિવત વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડના વિસ્તારો, આ બાજુ જેતપુરના વિસ્તારો, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, કુતિયાણા, જૂનાગઢના વિસ્તારો, તો આ બાજુ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરાના છૂટાછવાયા વિસ્તારો, બાબરાના અમુક વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને ધાનેરાના વિસ્તારો, આ બાજુ અંબાજી, પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, આ બાજુ મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, કપડવંજ, મહેમદાવાદ, ધોળકા, ડાકોર અને બાલાસિનોરના વિસ્તારો, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા, નવસારી અને બીલીમોરાના વિસ્તારો, વાપી, વલસાડ, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.